મહેમાન આવે મહેમાન, મારે નાવું છે, ધોવું છે, કપડાં બદલાવા યાર.
Gujju kheedut.
હેલો ખેડૂત ભાઈઓ, કેમ છો? મજામાં ને? તો મજામાં જ હોય ને ભાઈ. આવી સુંદર મજાની સવાર ખીલી હોય અને પક્ષીઓ કલરવ કરતા હોય તો મજામાં જ હોય. અને સ્વાગત છે તમારા ગામડાના બ્લોગમાં, મારા વિડીયોમાં. આજનો દિવસ ખાસ છે, કેમ કે ભાઈ ઘેરે આજે મહેમાનો આવે છે. અને વિડીયો જોઈને જરીક કોમેન્ટ કરી દેજો કે ભાઈ આ બધું મહેમાનને શું છે ને કંઈક ખબર પડે તો કોમેન્ટ કરી દેજો. હાલો તો ભાઈ અટાણમાં દૂધ પાક બનાવવાનું છે ભાઈ, દૂધ પાક. તો ડેરીએ દૂધ લેવા જવાનું છે. હાલો તો ફટાફટ દૂધ લેતા આવીશ. બાકી સવાર કેમ છે ભાઈ? ગામડાની સવાર મારા વાલા, એમાં કંઈ ઘટે જ નહીં, મનને પણ શાંતિ મળી જાય. હાલો ભાઈ, ડેરીએ દૂધ આવી ગયું. કાપુ દૂધ આવી ગયું છે તાજું. હા ભાઈ માધન જોઈ લે ભાઈ, દૂધ બધું રેડી ને વ્યવસ્થિત મોરજો. હાલો ભાઈ મહાજનભાઈ કારીગરો ભાઈ, આમ તો લગભગ માળિયામાં બેસ્ટ અને શ્રેષ્ઠ મહાજન આવી ગયા છે. ચાલો તો દૂધ પાક બનાવવાની તૈયારી કરી દે. ખાવામાં ભાઈ આપણે આજે વાલા બાપા અને લખણ બાપાનો હરાજ છે. તો પેલા ખીર ને પૂરી ને છે, જો કે એવો થઈ ગયું ભાઈ, હરાજ પૂરા થવા એવો લાગે એટલે. તો પેલા વાલા બાપા અને લખણ બાપાનો હરાજ છે, ખીર પૂરી ખાઈ લે, ત્યારબાદ આપણે મહેમાન આવે છે એના માટે તૈયારી. હવે ઘેરે પ્રસંગ હોય ને ઘટે ને એવું બને નહીં ભાઈ. મહેમાન આવે મહેમાન, મારે નાવું છે, ધોવું છે, કપડાં બદલાવા યાર, આમાં જ નવરો નહીં થઈ હું. તો ભાઈ મસ્ત મજાનો તમારો ભાઈ નાહી ધોઈને થઈ ગયો છે ને કપડાં પહેરી દીધા છે આમ જોવા જઈએ તો ભાઈ સ્પ્રે બ્રે નથી માર્યો ભાઈ, સ્પ્રે આપણે નથી મારતા અને મોઢે પાવડર પણ નથી મારતા, એટલે જે છે એવું કુદરતી ભાઈ આપણે તૈયાર થઈ ગયા છે. હાલો બરાબર, બધા ભાઈઓ આવી ગયા છે, કુટુંબ આવી ગયું છે અને મહેમાન આવવાની તૈયારી થઈ ગઈ છે. તો અમારા કુટુંબના આમ કહેવાય કે વડવા કયો તો એ ને વડલા કયો તો એ, કારણ કે છે ત્યાં સુધી જીવનમાં સાયો જ છે, એટલે વડલા અને વડવા બંને સરખા જ હોય અમારા વાલા. હા વાહ,
ક્યાં ગાડી નવી લેવા અહીંયા આવવા દે, રોય છે બધાને તો
નવી ગાડી લીધી, વાહ ભાઈ વાહ, નારાયણ,
ટુ પોઈન્ટ ઓ
વાહ ભાઈ વાહ,
આ ગાડી લીધી એના હાટુ હોય ભેળા ગાડી
પેલા છે હો તો ભાઈ રેડી ભાઈ, મારે ચેક કરો તો.
કાંઈક થાય એટલે આમાં મજા આવે. શું થાય ખબર નથી પડતી, કાંઈક થાય છે.
હે નહીં,
એક વાર એક વાર.
હમ.
નવું ભાઈ મોડેલ આવ્યું છે, Splendor Xtec two point zero એવું કંઈક.
તો ખાસ અમારા મહેમાનના મોટું રૂપ એમ કહેવાય ને કે ભાવેશભાઈ ડાંગરભાઈ, મળીને બહુ આનંદ થાય છે.
તું ઘેર આપું.
પેલો હાથમાં પાણી લેવું બોલી જાય ને કોણ?
હાજુરના કંઈક પૈસા દેવા પડે હો.
હા હા બોલી જાય.
હા, પાંચસો ને એક રૂપિયા આપવાના ને બાપના બોલજો.
હા
જમણા હાથમાં પાણી રાખો, હવેલ ગલાલ કંકુ ચોખા પધરાવો. મનમાં માતૃદેવતાનું સ્મરણ કરજો. માતૃદેવતા ભ્યો નમો નમઃ, પિતૃદેવતા ભ્યો નમો નમઃ. ફરી વખત સૂર્યની આત્માની ભરે ભગવાન સૂર્યનું ધ્યાન ધરજો. હે સૂર્ય દેવતા, અમારા પાલા કાકાના પરિવારમાં કાંઈ એમને માટે સુખ શાંતિ સમૃદ્ધ અને ઐશ્વર્યની પ્રાપ્તિ કરાવજો. બોલો સૂર્ય દેવતા ભ્યો નમો નમઃ. અરુણ
લાયરો ભાઈ છે દાઢો
પાલા કાકાને શું બોલ?
એ માદાનો ભાઈ માળિયાનો એમ કહેવાય કે દસમા સાઈ નાખે રસોડામાં ઠીક છે, પણ ગોર બાપા મેં હાલે.
પેલી રોવા માંડી.
હાથ ક્યાં દુખે કે તો ક્યાં હાથ ઓલો મયડે ગયો ને શું થયું ત્યાં?
ફોડકી થઈ ગઈ કે ફોડકી થઈ ગઈ.
હે
હે કોનિયા દુખેડું દીધો કે આમાં?
નામ તો કે તારું?
હે કોનિયા હાથ કોનિયા દુખેડું છે?
એ એ મારું નામ શું છે કે તો
નીલા કાકા બુદ્ધુ ચેલું બુદ્ધુ ચેલું
એમને કે જે શું છે જઈ
Gujju kheedut
Nilesh કાકા Gujju kheedut
આમ કર દે હર્ષદ, એ આય આમ કર દે, લાઈક કરો કે દે.
લાઈક કરો, ચેનલ કો સબસ્ક્રાઇબ કરો.
એ બેહી જા, ચાલુ કર દે.
હાલો હાલો નદીએ નાવા, હાલો નદીએ નાવા, દૂધ પાક ખાય.
લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો.
ફરી વરસાદની જમાવટ થઈ ગઈ છે ને નદીની પણ જમાવટ થઈ ગઈ, એટલે બધા સાથે ભાઈ નદીએ ભાઈ નાવા પહોંચી ગયા છે. જોયું ગુજરાવાળા તો જો પણ ફટકે ફાટે છે. હા ભાઈ ભાઈ જમાવટ થઈ ગયો ભાઈ. હે
નદી નાવાની તો ગંગા બહુ મજા આવે ગામડે.
અને ગામડાનો આનંદ આનંદ હોય ને જોવો ભાઈ, તમે ભાઈઓ સાથે ન
અને કે
હા
અને એક તો પૂરી ગઈ.
ભૂલી ગઈ. હા મજા આવે? માર ઠેકડો માર, ઠેકડો માર ને. હા, હું તો વિડીયો ઉતાર જાય. ઠેકડો માર. હા, માર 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 માર. મને હા, મજા આવે? હે હે હે. કાયદેસર ડીએસએલઆર શૂટ હો ભાઈ. વાહ ભાઈ વાહ, અદ્ભુત ભાઈ. આ તો ગામડાની સુંદરતા છે. ભાઈઓ સાથે ભાઈ નદીએ નાવા આવ્યા હોય, એમાંય ભાઈ ગામડે આવ્યા હોય ને જમાવટો. આવો ક્યાંક મારા ગામડે, હા આવો ક્યાંક મારા, આવો ક્યારેક મારા ગામડે આનંદ કરવા, આ મોજ કરવા.
ઠેકડો મારો કા પાછો ઠેકડો મારો.
હા બુરા,
એમ ગળકી જાય સીધો બે હેઠે તા મરકો તા.
બે જાને.
અરે ઓય ભાઈ, હેઠો પડી.
ના ભાઈ, ભટકાઈ ગયા બે હજાર માથે. હાલો ભાઈ, સકાળી ભમેડી જાય છે. આમ જો જો કેમ જાય છે. આમ તાણ મારી લો દાદા. જવા દે, જવા દે, જવા દે. કેમ આવે આવું તાર? મજા આવી કે ના? ના, થાકી ગયા હવે, ક્યાંથી આ પાડે. ગુરા, મજા આવે? મજા આવે. હા ભાઈ, નાઈ ધોઈને હવે જય મહેમાન. તો પછી ઠામને ભાઈ મૂકવા પાછા આવવા પડે ને, તો હવે ઠામ બામ મૂકી દે.